નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બોટાદ જિલ્લા ભારતીય કિસાન સંઘ એનપીકે ખાતરના ભાવ વધારા સામે આક્રમક. બોટાદ જિલ્લા ભારતીય કિસાન સંઘ એનપીકે ખાતરના ભાવમાં થયેલા વધારા સામે લડી લેવાના મૂડમાં છે. સંઘના પ્રમુખ ઇન્દ્રસિંહ રાયજાદાએ ખાતરના ભાવ વધારા સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. 130 રૂપિયાનો ભાવ વધારો ખેડૂતોને પરવડતો નથી. એનપીકે ખાતરની એક થેલી દીઠ 130 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, જે ખેડૂતો માટે અશક્ય છે. આ ભાવમાં વધારાને કારણે ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે, કારણ કે તેઓ પહેલાથી જ આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યા છે. સરકારની બેધારી નીતિ સામે સવાલ. ભારતીય કિસાન સંઘે સરકારની નીતિ સામે સવાલ ઉઠાવ્યા છે. તેમનું કહેવું છે કે એક તરફ સરકાર ખરીફ પાકના ભાવ નક્કી કરવામાં ઘટાડો કરી રહી છે, જેના કારણે ખેડૂતોની કફોડી હાલતમાં મુકાયા છે. તાત્કાલિક ભાવ વધારો પાછો ખેંચવાની માંગ. ભારતીય કિસાન સંઘે તાત્કાલિક એનપીકે ખાતરમાં થયેલા ભાવ વધારો પાછો ખેંચવાની માંગ કરી. જો આ ભાવ વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ભારતીય કિસાન સંઘ દ્વારા હજારોની સંખ્યામાં ખેડૂતો સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. ઉગ્ર આંદોલનની ચીમકી. બોટાદ ભારતીય કિસાન સંઘના પ્રમુખે ચીમકી ઉચ્ચારી છે કે જો ખાતરનો ભાવ વધારો પાછો નહીં ખેંચાય તો ભારતીય કિસાન સંઘ ખેડૂતો સાથે રાખી અને રસ્તા પર ઉતરી અને ઉગ્ર આંદોલન કરશે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
બોટાદ જિલ્લા ભારતીય કિસાન સંઘ જિલ્લાના પ્રમુખ ઇન્દ્રસિંહ રાયજાદા. આજે સરકારે જે નિર્ણય કર્યો હોય કે કોઈ પણ કંપનીએ નિર્ણય કર્યો હોય, ખાતરનો ભાવ ખેડૂતોને કમરતોડ વધારો, 130 રૂપિયાનો એકાએક વધારો કર્યો ત્યારે ખેડૂતો નારાજ થયા છે અને ખેડૂતોને જળેસીનો ભાવ બિલકુલ આવતો નથી. અમે એમ કહીએ છીએ કે તમે ખાતરનો ભાવ વધારો, પણ તમે ડુંગળીના 500 કરી નાખો, ટમેટાના 500 કરી નાખો, ભાવ વધારો તો એની સામે કપાસના 2000 કરી નાખો, સિંગના 2000 કરી નાખો, પણ તમે ખાતરમાં દવામાં વધારે વધારે ભાવ કરો છો એટલે ખેડૂતોને આ કમર તૂટી ગઈ છે. તો અમારે જે તમે વર્ષે 6000 રૂપિયા નાખો છો એની કોઈ અમારે જરૂર નથી. તો તમે મહેરબાની કરી અને ખાતરનો ભાવ પાછો ખેંચો. નહીં ખેંચો તો સમગ્ર ગુજરાતની અંદર તો આંદોલન થાય છે, પણ અમારા બોટાદ જિલ્લાની અંદર 4 તાલુકાની અંદર આજે જબરજસ્ત મિટિંગ થઈ છે. 5000 ખેડૂતોના આવેદનપત્ર સાથે અમે આપશું કલેક્ટરને અને ટૂંક સમયની અંદર કે ઝલક આંદોલન થશે, ખેડૂતો રોડ ઉપર આવશે. અને આજે અમે ગઈકાલે રાત્રે નક્કી કર્યું છે કે દરેક પક્ષને આપણે સાથે રાખી અને કાર્ય કરો. આ સરકાર બેરી મૂંગી જાડી ચામડીની છે, બિલકુલ સામર્થ્ય નથી. તો મારે તમારે જાગવાની ફરજ પડે. અને ખેડૂત, આ સરકાર ખેડૂતોને દુશ્મન તરીકે માને છે. ખેડૂતોને વારંવાર તમે પિંજરામાં પૂરી દેવા, જ્યાં જુઓ ત્યાં ભાવ વધારા, કમરતોડ, એટલે કિસાનો બરબાદ થઈ ગયા છે અને સરકાર પૂરો ભાવ આપતી નથી અને જે કિસાનો અત્યારે બે હાલ થઈ ગયા.